ભારત તેમજ ગુજરાતમાં ઘણા જાદુગરો તેમના કરતબ અને મેજિકથી ખૂબ જ પ્રચલિત છે જેમાં વર્ષો પહેલાથી આપણે જાદુગર હકુબા જાદુગર કેલાલ જાદુગર મંગલ જાદુગર ચુડાસમા જેવા અનેક નામો સાંભળ્યા છે જેમાં ખાસ કરીને જાદુગર મંગલનું નામ આજથી વર્ષો જૂનું અને જાણીતું છે લગભગ ઓગણીસો બત્રીસ થી એટલે કે ગાંધી બાપુના સમયથી પૂરા ભારત અને બીજા અન્ય દેશોમાં પણ જાદુગર મંગલનું નામ ખૂબ જ પ્રચલિત છે

એ અહીંયા આપણે સ્કૂલના મેદાનમાં આવ્યા હતા અને ઉપલેટા શહેરમાં નવ વર્ષ પહેલા બહુ સરસ મજાના શો ત્યાં ચાલ્યા હતા હાઉસફુલ આપણે એસી ટાઉન હોલની અંદર અહીંયા અત્યારે શો ચાલુ છે અને પાંચ આજે છઠ્ઠો દિવસ છે છ દિવસથી ઉપલેટાની કલા જનતાનો આભાર માનું છું કે બહુ સરસ મજાનો જનતાનો રિસ્પોન્સ મળે છે અને બહુ બધું સરસ મજાનું આયોજન કરેલું છે ઘણા બધા ખેલ નવા નવા લાવ્યો છું અડલતા બદલતા ખેલ સાથે હું અહીંયા પ્રોગ્રામ કરું છું સેવન જનરેશન મેજિક લાઈન એટલે કે સાતમી પેઢી હું છું જાદુગર મંગલના નામથી સાતમી પેઢી હું છું અને હું ખુદ પાંચ એક વર્ષથી પ્રોગ્રામ પ્રોગ્રામ કરું છું છું આપું મારા આદિત્ય મંગલ જે છે ઉપલેટા ની અંદર એના પ્રોગ્રામ ચાલે છે એટલે અંદર મારે આખા પ્રોગ્રામ કરવા પડ્યા અને બીજી વસ્તુ એ કે ઉપલેટાની જનતાને એટલું કેવા માંગુ છું કે અત્યાર સુધી જેટલા પણ ખેલ તમે જોયા છે જાદુના કોઈ પણ જાદુગરના એની કરતા નવું હું કરીને બતાવીશ અને હું ચારસો થી વધુ ખેલ લાવ્યો છું

અને ચૌદ કન્ટ્રી માં હું શો કરી આવ્યો છું દાદા અને ચૌદ કન્ટ્રી માં શો કરેલ છે અને અત્યારે મારી ઉંમર 80 વર્ષની છે 80 વર્ષની ઓળ હાજી ઓર અમારે ક્યાં પ્રોગ્રામ ચાલે છે અત્યારે પ્રોગ્રામ અહીંયા બબલેડામાં ચાલે છે પણ હું 5 વર્ષથી રિટેરમેન્ટ લીધી છે અને અત્યારે મારા નાના દીકરા છે દીપક શ્રી જોડા મેની મંગલ તરીકે અત્યારે પ્રોગ્રામ આપે છે અને આદિત્ય શ્રી જોડા એ પણ પ્રોગ્રામ આપે છે અત્યારે છે આઉટ ઓફ અને બાકી બીજા છે લગભગ ચાલીસ હિન્દુસ્તાન અને વર્લ્ડમાં ચૌદ કન્ટ્રીમાં પણ એક એક શિષ્ય છે મારા અને હું લગભગ ચૌદ કન્ટ્રીમાં ફર્યો છું અને ચૌદ કન્ટ્રીને મેં સાદુ દુનિયા દેખાડી છે હિન્દુસ્તાનનું નામ રોશન કર્યું છે હિન્દુસ્તાનનો ઝંડો ગાયો છે પૂરા વિશ્વની અંદર અને અમારા જમાના ની અંદર ગાંધી બાપાના જમાનાથી અમે શો પછી મારા કરતા હતા પછી મારા આવ્યું ના હાથમાં આવ્યું બીજા મારા નાના ભાઈ ના હાથમાં આવ્યું પ્રોગ્રામમાં અમારા જાદુની દુનિયામાં મેની મંગલ જુનિયર મંગલ વિરાગ મંગલ મારુલ મંગલ કુમાર મંગલ વિશાલ મંગલ કરણ મંગલ અલો ઘણા ભેરો મંગલ દાદુની દુનિયામાં મારા દીજો એટલા બધા છે બ્યુટી રિપોર્ટ અર્શી ભયા